Welcome back. Registration માટે જગતના તાત આખી રાત રઝળ્યા. ગીર સોમનાથના ગામડાઓમાં રાત્રિથી ખેડૂતોની કતારો છે. ટેકાના ભાવે ખરીદીના રજીસ્ટ્રેશન માટે લાઇન લાગી. મગફળી, સોયાબીનનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થયું. પંચાયત ઓફિસ પર ખેડૂતોની કતારો લાગી રહી છે. રજીસ્ટ્રેશન માટે ગીરના તમામ ગામોમાં પંચાયત ઓફિસે ખેડૂતો રાત્રિ ઉજાગરા કરતા પણ જોવા મળ્યા. કેટલાક ગામોમાં તો ખેડૂતોએ વહેલી સવારથી જ પંચાયત ઓફિસે આવ્યા અને ત્યાં ચા પીધી. રજીસ્ટ્રેશન માટે આખી રાત ઉજાગરા કરવાનો વારો આવ્યો. જગતના તાત શું કહી રહ્યા છે એ તો જરા સાંભળો.
જે ખેડૂતો અત્યારે હેરાન થઈ રહ્યા છે, લાંબી કતારો રાતની કાલે અગાઉ રાતની આગલી રાતની સવાર સાંજના આઠ વાગ્યાથી લાગી, અત્યારે સવારના સો વાગ્યા છે, છતાં પણ ખેડૂતો ખડે પગે ઊભા છે, કારણ કે વારા માટે તો ખેડૂતો હેરાન થાય છે. તો આ સિસ્ટમ છે એ નાબૂદ કરવી જોઈએ અને દરેક મોબાઈલમાં અને દરેક સહકારી મંડળીમાં પણ આપવું જોઈએ. સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે સહકારી મંડળીમાં પણ આપશું, મોબાઈલમાં પણ થશે, તો એનો નિયમનું ઉલ્લંઘન અને ઉલાળ્યો થઈ રહ્યો છે.
સાબરકાંઠામાં ગણેશ વિસર્જન દરમિયાન એકનું મોત થઈ ગયું. હાથમતી વિયરમાં ડૂબી જતા એક યુવકનું મોત થયું. મહેતાપુરાના ખાડામાં ડૂબી જતા પાંત્રીસ વર્ષીય યુવક મૃત્યુ પામ્યો. ફાયર વિભાગની ટીમે મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. બી ડિવિઝન પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો હાથમતી વિયરમાં ડૂબી જવાથી એક યુવકનું મૃત્યુ થઈ ગયું છે. ગણેશ વિસર્જન દરમિયાન આ મૃત્યુ થયું છે. અને રાજ્યમાં જ્યાં જ્યાં પણ વિસર્જન હોય ત્યાં પાણીનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે અત્યારે મોટાભાગના જળાશયો હોય કે કોઝવે હોય ત્યાં જ્યારે મૂર્તિ વિસર્જન કરવા જતા હોય છે ત્યારે ઘણા લોકો બેફામ વર્તતા હોય છે, બેજવાબદારી કરતા હોય છે અને ડૂબવાના